કેમ છો મિત્રો? હવે ભાવનગરમાં આવી ગયું છે બાળકોના કપડાં માટે જબરદસ્ત શોરૂમ, જેનું નામ છે ZM kids વેર. અમારી ત્યાં બાળકો માટેના એકથી એક વેરાયટીઝના કપડાં મળી જશે. અમારી ત્યાં હોલસેલ ભાવે રિટેલમાં મળશે. હા હા, બરોબર જ સાંભળ્યું તમે, હોલસેલ ભાવે રિટેલમાં મળશે અને ક્વોલિટી તો ખરી જ હો. અમારી ત્યાં ફક્ત 500થી 600 રૂપિયામાં જ બાળકોની જોડી મળી જશે. અમારી ત્યાં એકથી એક વેરાયટીઝના pant, shirt, T shirt, co-ord shirt, traditional suit, Pathani, જબ્બા કુર્તા, night dress, બધી જ ટાઈપના બાળકોના કપડાં મળી જશે. તો અમારા સ્ટોરને એકવાર જરૂર વિઝિટ કરજો. અમારો સ્ટોર છે ભગા તળાવના નાકા પાસે, વોરા બજાર રોડ, ભાવનગર.